નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા વિદ્યાલય શિક્ષાલય અંતર્ગત આદિવાસી સમાજના આસ્થા કેન્દ્ર માનગઢ ધામ ખાતે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી રાજ્યના શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા મોહનજી પુરોહિત સહિત વક્તાઓએ જનનાયક ભગવાન બિરસા મુંડાના મહાન જીવન કાર્ય વિશે જણાવ્યું હતું. ભગવાન બિરસા મુંડા આદિવાસી સમાજના એક મહાન યોદ્ધા, સમાજ સુધારક અને આંદોલનકાર હતા. તેમણે બ્રિટિશ શાસનના વિરોધમાં આદિવાસી સમુદાયને એકત્રિત કરી મજબૂત પડકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અતિથિ વિશેષ ભીખાભાઈ પટેલ, રાષ્ટ્રીય સહસચિવ પલ્લવીબેન પટેલ, પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, પ્રાંત મહામંત્રી પરેશભાઈ પટેલ, પ્રાંત સંગઠન મંત્રી સરદારસિંહ મછાર સહિત mahisagar, પંચમહાલ અને દાહોદના સંગઠનના કાર્યકરો, સમાજના અગ્રણીઓ, શિક્ષકોની ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાના જીવન અને ઉપદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સૌને મારા નમસ્કાર. આજે આ ગૌરવની બાબત છે કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંતની આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી સમાજનું જે ગૌરવ વધારવાનું જે કામગીરી કરી છે, આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે 2021માં જ્યારે 15મી નવેમ્બર બિરસા મુંડાની જન્મજયંતિને પૂરા દેશ માટે જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું, એના ભાગરૂપે અમારા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘ મહાસંઘના નેતૃત્વમાં પૂરા ગુજરાતમાં અને પૂરા દેશમાં આ કાર્યક્રમો થયા અને ધરતી આબા ભગવાન બિરસા મુંડા 150મી જન્મજયંતિની ઉજવણી અને એમનો સંદેશો જન જન સુધી જાય એના માટેના પ્રયત્નો કરીને આ ઐતિહાસિક ધરતી ગોવિંદ ગુરુની ધરતી પર આજે આ જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનું નક્કી થયું. એના ભાગરૂપે આપણા મુખ્ય વક્તા માન્ય શ્રી મોહનજી પુરોહિત, રાષ્ટ્રીય અતિરિક્ત મહામંત્રી વિદ્યાલય શિક્ષા ગુજરાત પ્રાંતના અમારા પ્રભારી છે, એમને સરસ માર્ગદર્શન આપ્યું. અમારા ભીખાભાઈ પટેલ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, પલ્લવબેન પટેલ, અમારા મિતેશભાઈ ભટ્ટ પ્રાંત અધ્યક્ષ, સરદારસિંહ મછાર સંગઠન મંત્રી, પરેશભાઈ પટેલ માન્ય મહામંત્રી શ્રી અને તમામ શૈક્ષિક સંઘની પૂરી ટીમ mahisagar, પંચમહાલ, દાહોદ અમારા કાર્યકર્તા બંધુ ભગીની અને સવિશેષ અમારા શિક્ષક મિત્રો એ બધા આજે પધાર્યા અને સાચા અર્થમાં જે આદિવાસી સમાજનો જે ઇતિહાસ અને બિરસા મુંડા ભગવાનની જે જો એમનો ઇતિહાસ જે ધર્મ માટે, સંસ્કૃતિ માટે એમને જે કામગીરી કરી, અમને નાની ઉંમરમાં, 25 વર્ષની ઉંમરમાં એમને માત્ર એક મહાન ધર્મ યોદ્ધા તરીકે, એક સમાજ સુધારક તરીકે, એક સાચા ઉપદેશક તરીકે જેમને જે સંદેશો દેશને આપ્યો હતો, સમાજને આપ્યો હતો, સંદેશો પુનઃ આપણા આજની યુવા પેઢીમાં, આવનારી પેઢીમાં જ્યાં એનો પ્રયત્ન, એની શરૂઆત મિત્રો થઈ છે, આનંદની બાબત છે. અને સાથે સાથે આજે મને કહેતા બાબતનો આનંદ છે કે બિરસા મુંડાએ જે દેશને આઝાદી અપાવવામાં યોગદાન આપ્યું હતું ને એનું મહત્ત્વ વધારીને આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના જાહેર કરીને પૂરા દેશના આદિવાસીઓના ઉત્થાન માટે 80,000 કરોડ જેટલું બજેટ પણ 15મી નવેમ્બરે એમને જાહેર કર્યું છે. અને આ પૂરા વર્ષ દરમિયાન આ જનજાતિ ગૌરવ દિવસ અને બિરસા મુંડાના જન્મદિવસ નિમિત્તે અને એમનો સંદેશો અને એમનો ઉપદેશ પૂરા ગુજરાતમાં જાય એના માટેના પ્રયત્નો આખા વર્ષ દરમિયાન ચાલુ રહેવાના છે. ડાંગથી સબરીધામથી જે બિરસા મુંડા જે રથનું ગૌરવ, જનજાતિ ગૌરવ દિવસનું ઉજવણી કરી અને ત્યાંથી રથનું પ્રસ્થાન કર્યું છે. ધરતી બાબા ગ્રામ ઉત્કર્ષ યોજના એ રથ પણ આવવાનો છે અને એ પણ પૂરા 14 જિલ્લાઓમાં આપણા જે 80 જેટલા સ્પોર્ટ્સ છે, 53 તાલુકા.